છે, પાપોને પ્રકાશ પાડે છે. સાંભળો. પાપ તારું પરકાશ જાડેજા ધરમ તારો સાંભાળ રે, એ તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, હે જાડેજા રે, એમ તોરલ કે છે જી, હે જી રે, એમ તોરલ કે છે જી. તોરલ કે છે, પાપ તારું પ્રકાશ, પ્રકાશ એટલે પોકારો, તમારા પાપોનું સ્મરણ કરો. જે જે પાપો કરવા હે એ અલખ ધણી પાસે હવે રાખતા હો એક એક કરીને. હવે જેસલ કહે છે, સાંભળો, પોતાના પાપ પોકારે છે. તોડી સરોવર પાળ સતી મેં તો તોડી સરોવર પાર રે, એ ગૌધન પાછા વાળિયા, અમે તો ગૌધન તરસ્યા વાળિયા, હે તોડા ડે રે, એમ જેસલ કે છે જી, હે જી રે, એમ જાડેજા કે છે જી. હે સતી સાંભળો, મારો પ્રથમ પાપ હું પ્રકાશું છું. તોડી સરોવર પાળ, મેં તળાવની પાળ, સરોવરની પાળો, એ કિનારાઓ બધા મેં આખા તોડી નાખ્યા, પાણી આમ બારે વયા વયા ગયા. ગૌધણ, ગાયોનો ધણ પાણી પીવા આવતો હતો પશુઓનો, એ પાછા વાળ્યા મેં, તરસ્યા પાછા વાળ્યા, એવા તો મેં પાપ કર્યા છે. હે સતી તોરણ, મેં કેટલા પાપો કર્યા તમે સાંભળો તો ખરા, સાંભળો. હવે બીજું સાંભળો. હરણ હાર્યા લખ ચાર સતી મેં તો હરણ હાર્યા લખ ચાર રે, હે વનના તે મોરલા મારિયા, મેં તો વનના તે મોરલા મારિયા, હે તોડા ડે રે, એમ જેસલ કે છે જી, હે જી રે, એમ જાડેજા કે છે જી. શું વાત કરું, સાંભળો.
હરણ હર્યા લખ ચાર, એક નહીં, બે નહીં, પચાસ હજાર નહીં, લાખ પણ નહીં. હે સતી, ચાર લાખ મેં હરણોને હર્યા, એને ભગાડી દીધા, એને મારી નાખ્યા, એને મારી કૂટી રાધી પીધીનું ખાઈ ગયા અમે. એટલા તો મેં હરણ હાર્યા. અને હે સતી, હદ તો ત્યાં થઈ ગઈ કે મેં મોરલાઓ મેં પણ મારી નાખ્યા, વનના મોરલા. ગામમાં જઉં ને જો લૂંટપાટ કરતો ને જો મોરલો દેખાય તો એ ગયો. વનના તો કેટલા મોરલા મેં માર્યા. સતી કે ઓહો, હજી છે, હજી તો ઘણા. તો માટે પાપ તારું પ્રકાશ જાણે જા ધરમ તારો સંભાળ રે, એ તારી બેડલીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, એ જાડેજા રે એમ તોરલ કે છે જી, હે જી રે એમ તોરલ કે છે. પાપ તો પોકાર અને તારો ધર્મ સંભાળ કે તું માનવ છો, તું માનવ ધર્મ તારો સંભાળ. હે જેસલ, હું તમને વચન આપું છું, આ તમારી નાવડી ડૂબવા નહીં દઉં, તમને મરવા ન દઉં. નાવડી ડૂબે તો મરો ને, તમને એમ ને એમ પાર ઉતરી જશો. એમ સતી, તો હજી સાંભળો, મારા તો કેટલા, હજી તો હજી બે ચાર થયા છે, તો હજી જેસલ, હા હા સાંભળો ને સતી કે છે, લૂંટી કુંવારી જાન સતી, મેં તો લૂંટી કુંવારી જાન રે, મેં તો સતવીસ મોડ બંદા મારિયા, મેં તો સતવીસ મોડ બંદા મારિયા, હે તોડા ડેરે એમ જેસલ કે છે જી, હે જી રે એમ જાડેજા કે છે જી. સતી સાંભળો, લૂંટી કુંવારી જાન, જાન આમ જતી હતી, વરરાજો પરણીને આવે, જાન જાતી હોય ત્યારે તો કેટલા બધા એમની હારે ડાયજો હોય, પછી વરરાજાને પહેરેલા, એમના જાનૈયાઓને અને લાડીબાને પણ તો પહેરેલા હોય ને. એટલે મેં કેટલી જાનો, એવડી જાનો લૂંટી, મેં જાન લૂંટી, લૂંટી કુંવારી જાન, સતી રાણી લૂંટી. અને પછી હદ તો ત્યાં થઈ ગઈ. સતી તોરલ સાંભળો, સત વિસુ મોર બંધા મેં માર્યા. સાત વિસુ એટલે વીસ ગુણ્યા સાત, એકસો ચાલીસ વર રાજાઓ, મોર બંધા એટલે પાઘડી બાંધેલાઓને, વર રાજાઓને મેં મારી નાખ્યા. ઓ સતી કે આટલા બધા પાપો અતિક્રમણ કર્યું, આટલા બધા પાપ. હજી સાંભળો તોરલ, હું મારા પાપો તમે એકે રહેવા ન દઉં, બધા તમારી પાસે હું જાહેર કરું છું. મારા અલખ ધણી જો મને માફ કરીને બચાવી લે તો જીવ કોને હાલનો હોય, બચવા માટે નાવડી ડૂબી ન જાય એટલા માટે સાંભળો સાંભળો. હરી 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 હરી. વાડી ચરતી ગાય સતી રાણી, વાડી રે ચરતી ગાય રે, એ બેની રે ભાણેજને ડુબાવ્યા, મેં તો બેની રે ભાણેજને ડુબાવ્યા, એ તોડા ડેરે એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી. સાંભળો સતી સાંભળો, સાલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી. સાંભળો સતી સાંભળો, વાડી ચરતી ગાય, એ સીમમાં એ ગાયો ચરતી હતી ત્યારે પ્રથમ મેં તરસીવાળી ગૌધન ગાયોને, અત્યારે મેં ચરતી ગાયોને પણ પાછી ભગાડી દીધી. ગાયોને ચારો ચરવા ન દીધો, ભૂખે ભગાડી, તરસીવાળી ભૂખે ભગાડી. અને મેં મારા બેન અને ભાણેજડાઓને પણ દુભવ્યા.
જેવો બારવટીયો કરીને હું જાઉં, મારી બેન કે હે ભાઈ, આવડા પાપ ન કરો. હે રેવાડે, તને ખબર ન પડે. મારી બેનને મારા ભાણેજને મેં ઘણા ડૂબાવ્યા, ઘણા દુઃખ દીધા, આ તેની ગતિ કરી છે મેં. માટે હવે કેટલા કહું, કેટલા મારા પાપો, હજી તો હવે કેવા જાઉં તો તો આપણને સમય ઓછો પડે. માટે હે સતી સાંભળો, જેટલા માથે ચા વાર સતી રાણી, જેટલા માથે જા વાર રે, એ એટલા તો કુકર્મ મેં કર્યા, એ એટલા તો વકરમ મેં કર્યા. એ જડેજી રે એમ જેસલ કે છે જી, હે જી રે એમ જેસલ કે છે જી, જેટલા માથે જા વાર કાઠી રાણી, જેટલા માથે જા વાર રે, એટલા તો વકર્મ મેં કર્યા. હે તોડા ડે રે એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે. આમ હજી ગણાવું તો તમે લાખો, ઓહો હો, મારા પાપોનું તો પાર નથી. માટે ટૂંકમાં કહી દઉં કે જેટલા માથાના વાળ, કચ્છીમાં બોલ્યા હતા, જેટલા માથે જા વાર એટલા કોણ ગણે ભાઈ માથાના વાળ, એટલા તો મેં કુકર્મ અને વિક અક્રમ કર્યા, એવા અધર્મ કર્યા છે મેં. મને મને જો હવે તમે ક્ષમા કરો ને અલખ ધણી ક્ષમા કરે ને મને બચાવો તો થાય. બોલ્યા બોલ્યા જેસલ પીર કાઠી રાણી, બોલ્યા જેસલ પીર રે, એ અમને સંતોના ચરણોમાં રાખજો, અમને સાધુના ચરણોમાં રાખજો. હે તોડા ડે રે એમ જેસલ કે છે જી, અજી એમ જાડેજો કે છે જી. આમ કેર કચ્છ જો કરનાગ જેસલ જાડેજો.
પાપ તારું પ્રકાશ જાણે જા, ધરમ તારો સંભાળ રે. એ તારી બેડલીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, હે જાડેજા રે, એમ તોરલ કે છે જી. એ જી રે એમ કાઠી રાણી કે છે જી. બોલીએ અલખ ધણી ભગવાન કી જય. બોલ્યા બોલ્યા જેસલ રાય, હવે અમને સંતોના ચરણોમાં, તમારા ચરણોમાં રાખજો. હે સતી તોરલ, મેં મારા જેટલા પાપો હતા એ બધા પોકાર્યા, અલખ ધણીને અરદાસ કરી અને આપની પાસે મેં રાખ્યા. હવે મને ક્ષમા કરો. જેવું જેસલ જેમ જેમ પોકારતા ગયા, પાપો પ્રકાશ પાડતા ગયા, તેમ એમની નાવડી શાંત થવા લાગતી હતી. જેમ જેમ પાપો, એવી રીતે આપણા આ જીવનની જે બી નાવડી છે, જે બી આપણે, જોકે આપણા હાથોથી પાપ થાય નહીં, પણ એવા કોઈ અધર્મ ન થઈ જાય, એવા કોઈ અત્યાચાર ને પાપાચારો આપણાથી ન થઈ જાય. આપણી આ જો નાવડીને જે આમ બુડ બુડતી આમ જો આપણને એમ તારવી હોય તો આપણે પણ અલખ ધણી ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ ના. છેલ્લે જેસલ કહે છે, મને સંતોના ચરણોમાં. હવે એમને પરચો મળી ગયો, નાવડી શાંત થઈ ગઈ, કિનારે ઉતર્યા છે કચ્છની ધરતી ઉપર. જેવો કચ્છની ધરતી ઉપર ઉતર્યા અને મારા વાલાઓ, એ ડાકુ ડાકુ બારવટીયો જેસલ જાડેજો, કચ્છનો કાળો નાગ, મારા વાલાઓ શું વાત કરું, ઉતરતા વેત જ સતી તોરલના પગે પડી ગઈ, ચરણોમાં. હા હા, તોરલ કે છે સતી, હે જાડેજા, તમે બારવટિયા ખતરનાક ડાકુ મારા ચરણે પડો છો, એક બાઈના, એક સ્ત્રીના, મહિલા. તોરલ, ઈ તો ગયો હાલ્યો, ઈ ગયો જેસલ, એ ડાકુ ગયો, હવે મને સાધુ બનાવો, તમારા ચરણોમાં રાખો, એ મને એ માર્ગ બતાવો. ઓહો, મને મારો જીવ બચાવ્યો તમે, હવે હું તમારે આધીન છું, હું તમારે ચરણને શરણે છું. સતી તોરલ, આજથી તમે મારા ગુરુને હું તમારો શિષ્ય. હવે તમે જેમ કહેશો એમ વર્તી. વિચાર તો કરો, ડાકુ આમ પલવારમાં સાધુ થઈ ગયો. એટલે જ કહેવાય છે ને, તોરલે ત્રણ નર તાર્યા, તોરલે ત્રણ નર તાર્યા, એક સાસત્યો ને બીજો સધીર, તે જેસલ જાડેજાને એ પલમાં કીધો પીર. આને કહેવાય પલમાં કીધો પીર. પલમાં ઉતરતા મારા ઉપર દયા કરો, મારા ઉપર કૃપા કરો, હે તોરલ મને માર. હવે બીજી વાત આપણે ક્યારેક લેશું આગળ. આમ મારી ઈચ્છાઓ થતી રહી છે કે ભાઈ આપણે આ વાણીઓ કે કચ્છની અમારી ધરાની જે જે સુરવીરતાઓની, યોદ્ધાઓની, લડવૈયાઓની એ આપણે ઇતિહાસો જે છે એ હું આપની પાસે રાખું, પણ એવો કોઈક આપણો એક મોકો મળવો જોઈએ ના, જેમ આજે આપણે આ મળી ગયું એમ આપણે રાખતા રહીશું. અને ઇતિહાસ, અમારી કચ્છની સુરવીરતા, અમારા યોદ્ધાઓ, એ આપણે લડવૈયાઓ, એની હું આપની પાસે વાતો રાખતી રહીશ, રાખતો રહીશ અને હરિભજન કરતા રહીશું, અલખધણીનું નામ સ્મરણ કરશું. એના માટે આજે આપણે આટલું જ અલખધણીનું નામ લીધું અને બસ. હવે હવે પછી આપણે એની પછીની વાણી, એ સાધુ જે થઈ ગયા, યોગી જે થઈ ગયા, સંસાર મૂકીને ચાલ્યા ગયા, એની વાત કરશું, એની વાણી લેશું. આજે મારે લેવી હતી પણ અમારે પ્રાર્થનાનો સમય થઈ ગયો, એટલે હવે ફરી મળશું. એ જ હરિભજન, એ જ સંતવાણી, એ જ સદગુરુવાણી અને એ જ અલખ ધણીની વાણી, એની નામ લેશું, હરિભજશું. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય અલખ ધણી. હરિ હરિ ઓમ. હે સદગુરુ.